તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ આવી ગયા છીએ મા આયુર્વેદિક ઔષધાલયમાં. તો આ આટલી પ્રોડક્ટ છે ને, ગૌમૂત્ર છે, તુલસી અર્ક, ગિલોય કે વગેરે વગેરે એના બધા પ્રોડક્ટ બને છે. આપણે આગળ સાહેબ પાસે જાણીએ બધી પ્રોડક્ટ વિશે. સાહેબ, તમારું શુભ નામ?
વિમલ.
વિમલભાઈ, આપણે આ બધી પ્રોડક્ટ ગૌ આધારિત બનાવવામાં આવે છે?
હા, ગૌ આધારિત પ્રોડક્ટ અને અમુક છે જે વસ્તુ આ ઔષધાલય એટલે ટૂંકમાં આયુર્વેદિક પ્રમાણે જે જૂનું કાળ છે આપણો પાછળનો, એ પ્રમાણે બનાવવામાં આવે છે.
બ હા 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 બરાબર છે. તમે અહીંયા કેટલા ટાઈમથી સેવા આપી રહ્યા છો?
પણ હું હું પાંચ વર્ષથી છે.
હા, તમે? બરાબર. વિમલભાઈ આ સ્ટોરમાં વિમલભાઈ આ સ્ટોર પર પાંચ વર્ષથી અવિરતપણે સેવા આપી રહ્યા છે અને આ તમે બધી ગૌ આધારિત પ્રોડક્ટ જોઈ રહ્યા.
વિમલ.
છાણા છે ને વિમલભાઈ?
આ છાણા છે યજ્ઞ માટેના, ફિનાઇલ, નમક છે, ધૂપ છે, આ સોયા અર્ક છે, અજમાનો અર્ક છે, પ્રકૃતિ રસ છે, પછી આ છે ધનિયા અર્ક, એ સોપ એસિડિટી માટેના, થાઇરોઇડ માટેનું, એ રીતનું બધું અલગ અલગ.
છાણા છે, ફિનાઇલ છે, આ છે સોયા અર્ક છે. બરાબર છે. હમ બરાબર છે. અને આગળ જે આપણે ડિસ્પ્લેમાં રાખેલા છે આ બધા અર્ક જ છે ને?
નહીં, અલગ ફેસ પેક છે, પછી બવાસીર માટેનું, ગેસ એસિડિટી માટે, ડાયાબિટીસ માટે, વાળ માટેનું, હેરફોલ માટેનું છે આખું.
બરાબર છે, બરાબર છે. એટલે જે આયુર્વેદિક છે તેને તેના આગળ તો ડૉક્ટર બી નથી જઈ શકે એમ એવું કહેવા માને છે.
હા હા,
આ બધા તમે પ્રોડક્ટ અહીંયા જોઈ શકો છો. આ જે ગૂગલ અહીંયા રાખેલું છે, બધી અલગ અલગ પ્રોડક્ટ જે ગાયના ગૌમૂત્ર અને છાણમાંથી જ બનાવવામાં આવે છે. અને આ આપણે વિશ્વંભરી તીર્થધામમાં આ સ્ટોલ તમને જોવા મળી જશે અને કોઈ બી પ્રોડક્ટ ખરીદવી હોય તો તમે અહીંથી અચૂકપણે ખરીદી કરી શકશો.
ઓનલાઈન.
ઓનલાઈન બી મળી જશે.
હા, ઓનલાઈન બી તમે કરી શકશો કુરિયર દ્વારા.
આપણે આ પ્રોડક્ટ ઓનલાઈન બી મળી જશે. આપણે આની વેબસાઇટ આપણે છે ને,
નહીં, વેબસાઇટ નથી અત્યારે સાહેબ.
તો અત્યારે શેમાં આપણે બાય કરી શકીએ?
કુરિયર, બાય કુરિયરથી.
બાય કુરિયરથી આપણે આ પ્રોડક્ટ કોઈ બી જોતી હોય, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં સાહેબનો નંબર બી આપી દઈશ અને જે પ્રોડક્ટ ખરીદવી હોય તો તમને બધી ઓનલાઈન કુરિયર દ્વારા બી મળી જશે. બાકી તમે આગળ બધી પ્રોડક્ટ જોઈ શકો છો.
બધાય દવાએ ખીલ ખીલની બી.